તો પાકિસ્તાન અને તેના પાલતુઓના ધબકારા ભારત વધુ એકવાર વધારવા જઈ રહ્યું છે, કારણ કે ભારત હવે યુદ્ધની તૈયારીઓ પણ કરી રહ્યું છે. અને યુદ્ધ જેવી સ્થિતિમાં દેશવાસીઓની સુરક્ષા કેવી રીતે કરવી, દેશવાસીઓના જીવ કેવી રીતે બચાવવા, તે માટે 54 વર્ષ પછી ભારત mock drill યોજના કરી રહ્યું છે, mock drill યોજવા જઈ રહ્યું છે. આ mock drill માત્ર એક બે જગ્યા પર નહીં, પરંતુ દેશના 244 જિલ્લાઓમાં યોજાશે, જેમાં ગુજરાતના પણ કેટલાક જિલ્લા સામેલ છે. ત્યારે શું હોય છે યુદ્ધ પહેલા લોકોને સાવધાન કરતી આ mock drill, અને આ મોક ડ્રીલથી દુશ્મનના હુમલામાં આમ જનતાનો કેવી રીતે બચાવ થાય છે, જીવ કેવી રીતે બચી શકે છે, આવો જોઈએ આ રિપોર્ટમાં. પાકિસ્તાન હવે યુદ્ધ માટે થઈ જાય તૈયાર. હવે આતંકની ફેક્ટરી બંધ કરવા આવી રહ્યું છે ભારત. પહેલગામ હુમલા પછી યુદ્ધની તૈયારીમાં લાગ્યું છે ભારત. આ યુદ્ધના સંકેત છે. જીવ બચાવવા બંકર તરફ ભાગો, લાઇટ બંધ કરી દો, ઘરમાં ટેબલ છે તો તેની નીચે છુપાઈ જાઓ, પોતાના માથાનું રક્ષણ કરો, દુશ્મનની નજરોમાં ન આવો તેવી રીતે છુપાઓ. આ હકીકતમાં કોઈ યુદ્ધ નથી ચાલી રહ્યું, પરંતુ યુદ્ધના માહોલમાં કેવી રીતે નાગરિકો હુમલા દરમિયાન પોતાને બચાવી શકે છે તે માટેની mock drill છે. 7 મેના મોક ડ્રીલનું આયોજન. દેશના 244 જિલ્લામાં એક સાથે યોજાશે mock drill. પહેલગામ હુમલા પછી ભારત પાકિસ્તાન સામે બદલાની તૈયારીમાં છે. કોઈપણ રીતે ભારત પાકિસ્તાનને પાઠ ભણાવવા માંગે છે અને આ માટે સેના પણ તૈયાર છે. પરંતુ કોઈપણ હુમલા પહેલા દેશના નાગરિકોની ચિંતા કરવી જરૂરી છે, જેથી યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય તો લોકો ખુદનો અને પોતાની આસપાસના લોકોનો જીવ બચાવવા માટે તૈયાર રહે. દેશમાં 1971માં યોજાઈ હતી છેલ્લી mock drill. ભારત પાકિસ્તાન વચ્ચે થયું હતું યુદ્ધ. પહેલગામ હુમલા પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી ગયું છે. સરકાર કોઈપણ સંભવિત જોખમ પહેલા તૈયારી કરવા માંગે છે, ત્યારે જ તો 244 જિલ્લામાં મોક ડ્રીલનું આયોજન કરાયું છે. તો આપને જણાવીએ કે કટોકટીની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કરાતી પ્રેક્ટિસને mock drill કહે છે. સલામતીની તૈયારી, જાગૃતિ અને પ્રતિસાદની ક્ષમતા વધારવાનો ઉદ્દેશ.
યુદ્ધ કે હુમલા જેવી સ્થિતિમાં કેવી રીતે વર્તવું તે માટે કરાતી કવાયત. આપાતકાલીન સ્થિતિમાં નુકસાન કેવી રીતે ઘટે તે માટે કરાય છે mock drill. લોકોને ગંભીર સ્થિતિ માટે તાલીમ આપવામાં આવે છે. આ તો mock drill શું હોય છે તેની વાત થઈ, પરંતુ mock drill સમયે શું કરવાનું હોય છે તે જાણવા લોકો ઉત્સુક છે, જે બુધવારે લોકોને ખબર પડી જ જશે. છતાં મોકડ્રીલમાં શું કરવામાં આવશે તેના વિશે જો વાત કરવામાં આવે તો હવાઈ હુમલાની ચેતવણી આપવા સાયરન વગાડાશે. હુમલા સમયે નાગરિકોને પોતાની સુરક્ષા માટે ટ્રેનિંગ અપાશે. Mock drill દરમિયાન Blackout કરવામાં આવશે. મહત્વપૂર્ણ કારખાના અને ઠેકાણાને હુમલા સમયે સંતાડવામાં આવશે. લોકોને જગ્યા ખાલી કરવા અને તેમને સુરક્ષિત જગ્યા સુધી પહોંચાડવાની ટ્રેનિંગ અપાશે. મહત્વનું છે કે ભારત સરકારે દેશના અન્ય રાજ્યોમાં રવિવાર અને સોમવારે mock drill યોજી હતી, જેમાં પંજાબના ફિરોઝપુર કન્ટેનમેન્ટમાં Blackout પ્રેક્ટિસ હાથ ધરવામાં આવી હતી. આ સમયગાળા દરમિયાન ગામડા અને વિસ્તારોમાં રાત્રે 9 વાગ્યાથી 9:30 વાગ્યા સુધી વીજળી બંધ રહી. Blackout કવાયતનો અર્થ એ છે કે ચોક્કસ સમય માટે સમગ્ર વિસ્તારની લાઇટ બંધ કરવી. એનો હેતુ એ બતાવવાનો છે કે જો કોઈ દુશ્મન દેશ હુમલો કરે છે તો વિસ્તારને અંધારામાં કેવી રીતે સુરક્ષિત રાખી શકાય. આનાથી દુશ્મનને નિશાન સાધવું મુશ્કેલ બને છે. તો આજે જમ્મુની તમામ શાળાઓમાં હુમલા સમયે વિદ્યાર્થીઓએ પોતાની રક્ષા માટે શું કરવું તેની પણ ટ્રેનિંગ આપવામાં આવી હતી, જેમાં હુમલાની ચેતવણી મળતા જ વિદ્યાર્થીઓ સ્કૂલની બેન્ચીસ નીચે છુપાઈ ગયા હતા.
मतलब पूरा उन्होंने हमें जैसे टीवी पे उन्होंने हमें लगाया था, सायरन की उन्होंने आवाज़ वो की थी, जैसे कि अगर आप बॉम्ब्स वगैरह उस टाइम आ जाएं तो हम डेस्क के नीचे जा सकते हैं, किसी को भी फर्स्ट एड भी हम दे सकते हैं उस टाइम पे, हमें पूरा बताया।
पहले तो जैसे पहलगाम में हुआ वो बहुत गलत हुआ और उसके बाद हमें लग रहा है कि दो कंट्रीज़ के बीच में वॉर हो सकती है, वर्ल्ड वॉर शुरू हो सकता है या कुछ ऐसा। तो हमें हमारे स्कूल में बताया कि कैसे हमें सेफ रहना है, किस तरह से हमें प्रोटेक्ट करना है खुद को और बाकियों को, ना कि सिर्फ खुद को, बाकियों की भी हमने हेल्प करनी है। अगर कोई गिर जाता है या फिर हमें उसे कैसे सेव करके हमें बचाना है एंड ऑल। और हमें फर्स्ट एड के बारे में भी काफ़ी अच्छे से बताया। हमें ऐसा पहले भी बताया जाता था बट आज काफ़ी अच्छे से डीप तरह से बताया गया।
54 વર્ષ પછી દેશમાં સિવિલ ડિફેન્સ mock drill યોજાઈ રહી છે, ત્યારે આ મુદ્દે રક્ષા નિષ્ણાંતનો મત પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
સર્વપ્રથમ જેવું લડાઈનું સાયરન વાગે, સાયરન વાગતાની સાથે જ ભારતના પ્રત્યેક યુવા વર્ગ, નાગરિક કે કોઈ બી વ્યક્તિ બહાર હોય તો સૌથી પહેલું કામ એનું હોય છે કે પોતાના માથાની પાછળ બંને હાથ લઈ જઈ અને શિરને નીચું નમાવીને જમીનમાં એકદમ એને નીચું જતું રહેવાનું છે, જેથી કરીને જ્યારે કોઈ દુશ્મનની મિસાઇલ કે બોમ્બનો હુમલો થાય તો એના આ વાઇટલ પાર્ટ ઉપર એને વધારે પડતી ઈજાઓ ના થાય એટલા માટે. અને ત્યારબાદ એને ઇમિડિયેટલી કોઈ એવું હાઇડઆઉટ હોય, મોરચો બનાવેલો હોય તો મોરચાની અંદર જતું રહેવું જોઈએ અને ત્યારબાદ તુરંત બીજા એક્શનમાં એમણે Blackout કરી દેવું જોઈએ. Blackout કરવાથી દુશ્મન જે આસમાનમાં ફરી રહ્યા છે એમને તમારું જે લોકેશન છે લોકેશનનો ખ્યાલ ના આવે, ડ્રોન દ્વારા તમારા લોકેશનની માહિતીની ખ્યાલ ના આવે, એટલા માટે તમારે Blackout કરવાની બહુ જરૂર છે.
આ બસ તૈયારી છે, પરંતુ ભારતની આ તૈયારી જોઈને પાકિસ્તાન ચોક્કસથી ફફડી રહ્યું છે. જો કે ભારત સરકારે હજુ સુધી કેવી રીતે પાકિસ્તાનને જવાબ આપીશું તેના સંકેત નથી આપ્યા, પરંતુ યુદ્ધ માટે દેશ તૈયાર છે અને તે તૈયારીનો જ એક ભાગ દેશભરમાં યોજાઈ રહેલ mock drill છે, જે પાકિસ્તાનને સંકેત આપવા માટે કાફી છે. Bureau report, VTV news.